તો આ તરફ રાજકોટના Upleta તાલુકાના જામ ટીંબડી ગામમાં સસ્તા અનાજના દુકાનદારોની મનમાની સામે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. છેલ્લા 7 મહિનાથી ગરીબ લાભાર્થીઓને પૂરતું અનાજ ન મળતા અને દુકાનદારો દ્વારા ગેરવર્તણૂક થતી હોવાની ફરિયાદો આવી રહી હતી. જ્યાં ગ્રામજનો આક્ષેપ કરી રહ્યા છે કે સંચાલકોએ અનાજના જથ્થાનો દુરુપયોગ કર્યો છે અને ક્યારેક તો મસાલા ખાઈને અનાજના જથ્થા પર થૂંકતા હોવાના પણ આરોપ છે. વધુમાં બાઇક અને રિક્ષાઓમાં અનાજ બ્લેકમાં વેચાતા હોવાના પણ આરોપ કરવામાં આવ્યા છે. તપાસ કરતા 4000 કિલો અનાજનો જથ્થો ઓછો મળી આવ્યો, જેને કારણે તંત્રએ પણ દુકાનને સીઝ કરવાની કાર્યવાહી શરૂ કરી. ગ્રામજનો અને સરપંચની માંગ છે કે આ દુકાનના પરવાનેદારનો પરવાનો પણ કાયમી રીતે રદ કરવામાં આવે અને ગામને નવો અને ઈમાનદાર સંચાલક આપવામાં આવે.
3 મહિનાથી આ રેગ્યુલર માલ આવતો નથી, માલનો જથ્થો કપાઈને આવે છે અને અમે બૈરાઓ ખૂબ જ હેરાન થાય છીએ સાંજના 5 વાગ્યા સુધી. છતાં પણ વારો આવે તો એ બંધ કરીને વયા જાય છે અને અમારા છોકરા ઘરે દુઃખી થતા હોય તો અમારે 3-3 દિવસ લાઇનમાં ઊભા છતાં રેશનનો માલ પૂરો આપતો નથી, તો અનાજ વગરના અમારા છોકરા દુઃખી થઈ પડે ને. 15 દિનનું રાશન હોય તો અમારે સાહેબ મહિનો દિવસ નીકળતું હોય, પણ છતાં અમને પૂરો માલ મળતો નથી. આજ મામલતદાર સાહેબ આવ્યા છે, અમારો પ્રશ્ન ઉકેલવા માટે જ ખાસ આવ્યા છે.
ને 7 મહિનાથી આ માલ ના દીધો, એટલે મેં એમ કીધું કે 2 મહિનાનો ભેગો દ્યો, કારણ કે 7 મહિનાનો ન આવ્યો, અમે મજૂરી માણસ છે તો 2 મહિનાનો માંગી શકીએ ને? તો અમને ધક્કા ખવડાવે, આવ્યો નહીં. અને હું આવી ને એટલે આ કૂપન મને માથે માર્યું, એ કે નહીં જાઓ, જેને કેવું હોય એને કહી આવો, આજે નથી દેવો ને કાલે નથી દેવો, એવો અમને અમારે સામે વતન કરે છે.
અમે 7 મહિનાથી અહીંયા ભેગા થાય છીએ ઘઉં ને ચોખા લેવા. અમે નબળા માણસો છે અને ઘઉં ચોખા લેવા આવી છીએ તો લાઈનમાં ઊભા રહીને આખો દી વયા જાય છે. એવું 6-7 મહિના, પણ 3 મહિના થાય ને તો એમ કે હવે મામલતદારે જાઓ, તમારું નામ પાછું ચડાવી આવો, અને કંઈ અમને પૂરો માલ આપતા જ નથી.
આ સસ્તા અનાજનો કોટો છે, માલ પૂરો જથ્થો પૂરો મળતો નથી. ગામની લાગણીને માન આપીને આ ભાઈ જથ્થો પૂરો આપવા મહેરબાની.